મોટી માસા નો કરી દે કા ભગા સાંડલો નો કરી દે મને મોટી માં કરાવો લા કરાવ થાય.
હવે બાળકો એમનામ જ રહેજો,
હાલે ભગા ભગા.
પી જવાનું, પી જાઓ. હા, બહુ ડાયો. Pizza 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 pizza. બહુ સરસ. તારે પી જવાનું.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. ગુજરાત તેમજ ભારત દેશમાં તેમજ દેશ વિદેશમાં જેમનું સારી બાબતમાં નામ ગુંજે છે, સૌના લોક લાડીલા આદરણીય એવા manubhai chavda દ્વારા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગુંદરણા ગામમાં જે અંત્યોદય આશ્રમ શાળા આવેલી છે ત્યાં આરો પ્લાન્ટ, ફ્રીઝર તેમજ ટાંકો એમ આખો સેટ પાણીનો બાળકોને સરસ મજાની પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે. તેમના દ્વારા સપ્રેમ ભેટ આપી છે બાળકો માટે. તો મિત્રો, મનુભાઈ ચાવડાએ જે આ ભેટ બાળકો માટે આપી છે તેના અંગે મિત્રો તેમજ તેમના બાળપણના અનુભવો, જે સ્કૂલમાં તેઓ ભણતા ત્યારે તેને કેવા કેવા અનુભવો થયા હતા એના વિશે તેઓ આ વિડીયોમાં રજૂ તેના વિચારો રજૂ કરવાના છે. તો મિત્રો, આખો આ વીડિયો તમે નિહાળજો, તમને જોવાની ખૂબ મજા આવશે. તો વીડિયો નિહાળ.
ગુંદરણા ગામે અંત્યોદય આશ્રમ શાળા, અંત્યોદય આશ્રમ શાળામાં મારે આવવાનું થયું, તમને બધાને મળવાનું થયું. તો આ કાર્યક્રમમાં ઉપસ્થિત બાબરિયા રાઘવભાઈ, ચાવડા પ્રવીણભાઈ, મારું ગિરીશભાઈ, મોદી કે મોદી અમિતભાઈ, પટેલ વર્ષાબેન, બોરીસા હિંમતભાઈ, બોરીસા સંપાબેન, અમારા પ્રવીણભાઈ ભીલ, કાળુભાઈ અને આ ભગવાન ઈશ્વર કુદરતે આપેલા નાના નાના ફૂલ જેવા બાળકો. કેમ કેમ મેં એમ કીધું છે? ભગવાન ઈશ્વર કુદરતે આપેલા ફૂલ જેવા બાળકો, જેને ભગવાને બાળકો નથી આપ્યા એની દશા તમે જોવો. હજારો કિલોમીટર હાલીને જાય, હજારો માનતાઓ રાખે, હજારો જગ્યાએ દેવ દેરા માનવા જાય, શેર માટીની ખોટ માટે એ દુનિયાભરના શેડે જાય.
જેની હાટું જાય એ અહીંયા જ છે. ભગવાન ઈશ્વર કુદરતે અહીંયા જ આપે. મારી પાસે પચાસ હજાર બાળકો ભણે છે, પચાસ હજાર, એમાંથી સાત હજાર બાળક દત્તક છે. દોઢ કરોડ રૂપિયા વર્ષે ફી માફી થાય. ભાવનગરની બાજુમાં સ્નેહ માઢિયા ગામ છે, દરિયામાં ખારા પાટમાં આવેલું નાનું એવું ગામ છે. આજથી પચીસ વર્ષ પહેલા સરકારે જાહેરાત કરેલી કે સ્નેહ માઢિયામાં ગ્રાન્ટેડ સ્કૂલ આપવાની છે. એટલે મને એમ થયું કે અહીંયા આ વિસ્તારમાં ગરીબ બાળકો મીઠાના અગરમાં કામ કરે, એના મા બાપ બાકી માછીમારીનો ધંધો કરે, આ છોકરા ક્યારે ભણતા હશે? એટલે મેં સનેસ માઢિયા સર્વે કર્યું બધું. મને એમ થયું કે સ્કૂલ તો અહીંયા જ બનાવી છે, અને વળી સરકારની ગ્રાન્ટેડ સ્કૂલ, આપણે કાંઈ કરવાનું જ નથી. એટલે મેં માધ્યમિક શિક્ષણ બોર્ડમાં દરખાસ્ત કરી. હાલો, સનેશ માઢિયામાંથી બે ત્રણ બીજા ટ્રસ્ટોએ પણ ત્યાં એ ગામના હતા, એને પણ માંગણી કરી. માધ્યમિક શિક્ષણ બોર્ડમાં હિયરિંગ થયું. હિયરિંગમાં હું હાજર રહ્યો. શક્તિસિંહ ગોહિલ શિક્ષણ મંત્રી હતા અને હમઢિયાળા મનસુખપુરી બાપુ માધ્યમિક શિક્ષણ બોર્ડના મેમ્બર હતા, એને હું હારે લઈ હિયરિંગમાં મેં કીધું મેં કીધું ત્રણ ચાર ટ્રસ્ટીઓએ માગી છે સ્કૂલ, જેને માધ્યમિક શિક્ષણ બોર્ડ આપશે એને મને કોઈ જાતનો વાંધો, પણ આ સ્કૂલ કોણ ચલાવી શકશે? કે જે માણસ ગરીબાઈમાં જન્મ્યો હોય, ગરીબાઈ જેણે જોઈ હોય, જેણે દાડીયું કરી હોય અને મજૂરી કરી હોય, ઈ આ સ્કૂલ ચલાવી શકશે? એવી વ્યક્તિને તમે આપો કે એ ગરીબમાં ગરીબ બાળકોને ગોતીને લાવીને ત્યાં ભણાવશે. તમે એને આપો, મને જેને આપો એને મને વાંધો નથી. તરત જ કીધું કે આ મનુભાઈ ચાવડાને સ્કૂલ આપતા. હું સ્કૂલ લઈ આવ્યો, બક્ષીપંચનું છાત્રાલય પણ લઈ આવ્યો. ગણેશ માઢિયા ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર જ છે. સ્વામી વિવેકાનંદ વિદ્યાલય છે, સ્વામી વિવેકાનંદ છાત્રાલય છે.
પચીસ વર્ષ પહેલા હું લઈ આવ્યો. આવા જ બાળકોને હું ત્યાં ભણાવું છું, રહેવાનું જમવાનું બધું જ ફ્રી. આવી બીજી એક યોજના મારી પાસે છે, ટેલેન્ટફુલ યોજના. ટેલેન્ટફુલ યોજનામાં આદિવાસી એસટી સમાજ અને એસસી સમાજના બાળકોને સરકારે મફતમાં ભણાવવા માટે એક બાળકના મને ચાલીસ હજાર રૂપિયા આપે છે સરકાર. અને પંચાણું ટકા જે બાળકો, પંચાણું નેવું ટકા જે બાળકો લાવ્યા હોય એને મારે ત્યાં મૂકી જવાના. મારી તો સ્કૂલ છે, ભણવાનું એમાં, અને મારી ત્યાં હોસ્ટેલ છે, એ હોસ્ટેલમાં બાળકોને રહેવાનું, ત્યાં જમવાનું. અને એ બાળકો તમને કહું એટલા બધા હોશિયાર છે, એટલા બધા હોશિયાર, એટલા બધા હોશિયાર. પંચાણું નેવું પંચાણું ટકા બાળકો એસસી સમાજ એસટી સમાજના છે. અને પંદર દિવસે આજે હું તમારી વચ્ચે છું એમ પંદર દિવસે ત્યાં જાઉં છું, બધી જગ્યાએ જાઉં. અને મારી પોતાની હિસ્ટ્રી એને કહું, મારી પોતાની, મારી જીવન, મારા જીવનમાં હું કઈ રીતે ભણ્યો છું, ગરીબાઈ મેં જોઈ છે કે મારા મા બાપ ખાળિયા ખોદવા જાય, મજૂરી કરવા જાય, હું એકલો હાલીને જાઉં, એકલો હાલીને જાઉં. મારી બા તેલની બવણી એટલે મારું ટિફિન, એમાં મરસું ખખડાવીને વાટકામાં મૂકી દે, બાજરાનો રોટલો મૂકી દે ને હું એકલો હાલીને. સાહેબ, આ દિવસો મેં જોયા છે, આવા દિવસો મેં જોયા છે. એકલો ત્રણ કિલોમીટર હાલીને જાવ ને એકલો ત્રણ કિલોમીટર હાલીને આવું. મારા મા બાપ ખાળીએ જાય તો હું સ્કૂલેથી સીધો ખાળીએ જાઉં. અને ત્યારે હું વિચાર કરતો હતો, ભગવાનને હું પ્રાર્થના કરતો હતો કે મારા મારું મારું જીવન આવું છે, મારા નસીબમાં આવું છે. મારી હારે ભણવા વાળા બધા ભાવનગર વહી ગયા, અમદાવાદ વહી ગયા, સુરત વહી ગયા. મેં નક્કી કરેલું કે મારે ભણવું નથી, મારે હીરા ઘસવા જવું. હીરાની ત્યારે બહુ ઝાકમ જોર હતી. બધા હીરા ઘસવાથી સુરતથી આવે તો એને ચાર ચાર જોડી કપડાં હોય, બબે જોડી બૂટ હોય. અને આમ જો તમને એની વાત કરો માં, એટલે હું એમાં અંજાઈ ગયો.
નોકરીના આંટે મારી.
એટલે મેં મારા બાપુજીને કીધું આપણે ભણવાનું નથી, જ્યાં સુધી સુરત મને ન હીરા ગહવા ન લઈ જાય, બે મારથી મોટા ભાઈ ન લઈ જાય ત્યાં સુધી આપણે બકરા સારશું. અમે બકરા રાખતા, અમારા કોળીવાડામાં અમે બધા બકરા રાખીએ અને બધા બકરા સારવા જાય. આ તમને કહો પ્રવીણભાઈ, સમજ્યા? એટલે મેં કીધું આપણે બકરી સારવા જઈશું, અમારે તો કાંઈ જાજી હતી નહીં, દસ વીઘા જમીન હતી. આમ બધા છોકરા બકરા સારવા જાય. નક્કી કર્યું કે હીરા ભણવા જાવ, પણ બાજુના ગામમાં મોટા ચારોડિયામાં હાઈસ્કૂલ એક ચાલુ થઈ, ત્યાં વિદ્યાર્થી ઘટે એટલે એ વિદ્યાર્થી ગોતવા નીકળ્યા સ્કૂલવાળા. અને અમારા ગામના તો બધા છોકરા કોઈ કાન કુંડલા ભણવા વહી ગયા, કોઈ ભાવનગર વહી ગયા, અમદાવાદ વહી ગયા. અમારી જેવા મજૂરી કરતા હતા એવા છોકરા રહી ગયા. આવે ટાણે એ સાહેબ મારા ઘરે બેઠા ને હું આવ્યો બકરા સારતો સારતો હું ભાળી ગયો. હું મેં કીધું આ સારોડિયાના સાહેબ છે, મને લેવાય. તો મારા બાપુજી કે જો આવ્યો, જો આવ્યો એમ કીધું એટલે હું સમજી ગયો. એટલે તરત જ મને કે તું બકરા બાંધીને આવ. હું તો બેઠો ઓસરી ના કોરે. મને કે આ સાહેબને ઓળખતો? મેં કીધું હા. મેં કીધું સારોડિયા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ છે. એ કે તો તને લેવા આવ્યો. સાહેબ મેં એને ના પાડી. મેં કીધું હું સાત ધોરણ સુધી બોરિંગડા પ્રાથમિક શાળામાં ભણ્યો. અમારા ચિમનભાઈ ત્રિવેદી પ્રિન્સિપાલ હતા. એના બે છોકરાને હું કાયમ સવારથી સાંજ સુધી રાખું, રમાડું, હાવણા લઈ આવું, પાણી ભરી આવી, દૂધ લઈ આવું, બધું લાવી દઉં. એટલે મને હાથ સુધી પાસ કરી દીધો. મને કાંઈ આવડે નહીં. આ મારા જીવનની સત્ય ઘટના છે. પછી મને ત્યાં ભણવા જવાની બીક ન લાગે કે મને કઈ આવડે નહીં, ત્યાં આબરૂ જઈને કરીશું? હો, હું હાવ ઢગાનો ઢ, વાંચતા જ ન આવડે. એટલે સાહેબે મને પરાણે આમ ખેંચી ન્યા લઈ જાઓ, મારા બાપુજીને મને ધક્કો મારી ન્યા મોકલવો, પણ મારા પગ ખેરાય. હીરામાં મંદી હાલે, મારા ભાઈની ટપાલ આવી કે અહીંયા હીરામાં મંદી છે ને અમારું પૂરું થતું નહીં, તું અહીંયા આવતો નહીં. એટલે સુરત તો બંધ થઈ ગયું.